રાનેર ગામે ખેડૂતના શેરડીના ખેતરમાં આગ ભભૂકી, ખેડૂતને અંદાજે 2.50 લાખનું નુકસાન. કાંકરેજ તાલુકાના રાનેર ગામના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતના ખેતરની 1 એકર જમીનમાં પ્રાકૃતિક શેરડીની ખેતી કરેલ હતી, જેમાં કોઈ કારણોસર આગ લાગતા શેરડીનો પાક બળીને ખાખ થઈ ગયો હતો. રાનેર ગામના દિલીપકુમાર બાબુલાલ બારોટ, જેઓ પોતાના ખેતરમાં પ્રાકૃતિક ખેતી કરે છે અને તેઓ બનાસકાંઠા જિલ્લાના પ્રાકૃતિક ખેતીના જિલ્લા અધ્યક્ષની જવાબદારી નિભાવે છે. રવિવારના રોજ સાંજે આશરે 6:30 કલાકે આજુબાજુ શેરડીના તૈયાર થયેલ પાકમાં અચાનક કોઈ કારણોસર આગ લાગી હતી, જેમાં તૈયાર થયેલ શેરડી બળીને ખાખ થઈ ગઈ હતી. જેની જાણ ખેડૂતને થતાં દિલીપભાઈ બારોટે ખેતરમાં આવી આગ બુઝાવવા માટે મહેનત કરી, પરંતુ આગે ભયંકર સ્વરૂપ લેતા આગ આખા ખેતરમાં ફેલાઈ ગઈ હતી, જેમાં શેરડીનો પાક તૈયાર થયેલ હોવાથી શેરડીની પણસ સૂકી ગઈ હોય આગ સમગ્ર 1 એકર ખેતરમાં ફેલાઈ જતા પાક બળી ગયો હતો. જેમાં આગ બુઝાવવા માટે કોઈ સાધન સામગ્રી ન હોવાથી ખેડૂતને રૂપિયા 2.50 લાખનું નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે આગ હળવી થતાં બાજુમાં ઉભેલો મગના પાકને નુકસાન થયું ન હતું.
અને મારી શેરડીની અંદર આ 1 એકરની અંદરથી આમ તો જો હું પ્રાકૃતિક ખેતી છેલ્લા 10 વર્ષથી કરું છું અને પ્રાકૃતિક રીતે હું જો મારી શેરડી રસ બનાવીને વેચું તો મારી શેરડી ખરેખર 5 લાખની થાય, પણ બજાર ભાવથી જો હું ગણું તો 2થી 2.5 લાખની મારી શેરડી છે. એટલે બહુ મોટું નુકસાન થયું છે. અને મેં એટલા માટે મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબને એટલા માટે જ મેં ફોન કરવાની તૈયારી કરી હતી કે ભાઈ લાયબંબો જો મળી જાય તો મારી શેરડી બચી જાય, બરાબર. પણ એવી એક લાયબંબાની સગવડ પણ અમારા તાલુકાની અંદર નથી. જો આવી સગવડ થાય, જો અમારા જેવા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો, જિલ્લાની જવાબદારીવાળા ખેડૂતો જો ફોન કરે અને અમારો ફોન કોઈ રિસીવ ના કરી શકતું હોય તો સામાન્ય ખેડૂતનું શું બનશે? આવું મારું સરકારને પણ એક વિનંતી છે કે દરેક અધિકારીઓને કોઈ પણ ગમે તે સામાન્ય વ્યક્તિનો આવે ફોન, કદાચ તમે રિસીવ ના કરી શકો તો ફોન ફરીથી પાછો તમે ફોન તો કરી શકો છો ને. એટલે દરેકને મારી આ બે હાથ જોડીને વિનંતી છે કે આ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો, દરેક ખેડૂતની વાત છે, પ્રાકૃતિક કરતા હોય યા રાસાયણિક કરતા હોય, ખેડૂત એટલે ખેડૂત જ છે. ખેડૂત એને બિચારો બાપડો કહેવામાં આવે છે અને ખેડૂતને આમ જગતનો તાત કહે છે. જ્યારે જ્યારે આ કૃષિ મેળા કરવાના થાય ત્યારે ખેડૂત આગળ થાય, ખેડૂત આગળ થાય, ત્યારે જ્યારે જ્યારે ખેડૂતની વાત આવે છે તો ત્યારે કોઈ સાંભળવા તૈયાર નથી હોતું. તો મારી બે હાથ જોડી અને સરકારને વિનંતી છે કે આની અંદર થોડા ઊંડા પગલાં ભરે અને ખેડૂતની વાત તરત સાંભળવામાં આવે એવી મારી દરેકને અને મારી સરકારને વિનંતી છે. જય ગૌ માતા.